હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? હોપફુલી બધા મજામાં હશો. તો આજે આપણે સરસ મજાનો એક અદ્ભુત જગ્યા છે, આપણે મહુવા તાલુકાનું કુંભણ ગામ, એમાં વાડી વિસ્તારમાં એક સરસ મજાનો આશ્રમ આવેલું છે, નકળંગ ધામ કરી. એ આશ્રમની આજે આપણે મુલાકાત આવ્યા હતા, દર્શન કરવા આવ્યા હતા. પણ ખૂબ અદ્ભુત જગ્યા છે, ખૂબ આનંદ આવે એવું છે. અમારે ભાણિયાભાઈને બધા સાથે હોય ને જોવાની મજા આવશે અદ્ભુત. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો ને આપણે આજે પૂરેપૂરી જગ્યાના દર્શન તમને કરાવવાના છીએ. એક સુંદર મજાની જગ્યા છે જ્યાં રામાપીરનું સ્થાન છે અને જેને કહેવાય ને કે ધજા દેખીને ધણી સાંભળે ને દેવર દેખી દુઃખ જાય, દર્શન કરતા રામાપીરના ને પંડના પાપ મટી જાય એવી અદ્ભુત જગ્યા છે. આ એક નજારો ખૂબ મસ્ત મસ્ત છે. આપણે ત્યાં આજે આવ્યા છીએ દર્શન કરવા અને આનંદ કરવા, તો ખૂબ મજા આવ્યું છે. કન્ટિન્યુ વિડીયો જોતા રહેજો, વિડીયોને દરેક ગ્રુપમાં શેર કરી દેજો અને વિડીયો ગમે તો લાઇક ને કોમેન્ટ જરૂરથી કરજો. આખી આખી જગ્યાના તમને દર્શન કરાવવાનો છું, તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. અહીંયા મસ્ત મજાની ફૂલવાડી બનાવેલી છે. અહીંયા મસ્ત મજાની ફૂલવાડી બનાવેલી છે. આશ્રમની બાજુમાં આવેલી સુંદર મજાની આ બધી અત્યારે વૃક્ષારોપણ થઈ ગયું છે. ટૂંક સમયમાં આ બધું થઈ જશે એટલે અહીંયા અદ્ભુત નજારો આપને જોવા મળશે.
ધમધમે નગારા રે હોજી રે રૂડા રણુજા ધામમાં, ધમધમે નગારા રે હોજી રે રૂડા રણુજા ધામમાં, ઝાલરનો ગુંજે ઝણકાર હોજી રે રૂડા રણુજા ધામમાં, ઝાલરનો ગુંજે ઝણકાર હોજી રે રૂડા રણુજા ધામમાં, આરતીની શોભાય પાર હોજી રે રૂડા રણુજા ધામમાં, ધમધમે નગારા રે હોજી રે રૂડા રણુજા ધામમાં.
તમે છો પીરજી રૂડા અવતારી ઓલિયા, મહાધર્મના પીરદ્વાર તમે ખોલિયા. હો તમે છો પીરજી રૂડા અવતારી ઓલિયા, મહાધર્મના પીરદ્વાર તમે ખોલિયા. જીવ અને શિવનો કીધો સાર, હો જીવ અને શિવનો કીધો સાર, હોજી રે રૂડા રણુજા ધામમાં ધમધમે નગારા રે, હોજી રે રૂડા રણુજા ધામમાં.